નહમદુ વનુસલ્લી અલા રસૂલિહિલ કરીમ, અમ્મા બાદ, ફઅઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બફઝલ બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. પીર મશાયખ બાવા પોતાના દિવાને મશાયખની 10મી ફસલ ઈમાન ભાગ 1ના બયાન નંબર 1655માં હદીસની મોતબર કિતાબ મિશકાત શરીફ કિતાબુલ ઈમાનની પહેલી ફસલ તેની 7મી હદીસ બયાન કરે છે, તે સાંભળો. પીર મશાયખ બાવા કહે છે, હઝરત અબ્બાસ રદી અલ્લાહ તાલાનહુ અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના કાકા થાય છે અને અબુલ ફઝલના ઉપનામથી ઓળખાય છે. પીર મશાયખ બાવા લખાણ વધી ન જાય એટલા માટે ટૂંકમાં આપનો પરિચય આપે છે કે આપ હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી 3 વર્ષ મોટા હતા. ફીલ વર્ષ પહેલા એટલે કે ખાનાએ કાબા પર જે હાથીઓવાળો હુમલો થયો તે પહેલા આપ પેદા થયા હતા. જાહિલિયતના દોરમાં આપનું નામ અકીસ હતું અને ઝમઝમના કૂવાની જગ્યા આપના હવાલે હતી. આપ પહેલાંથી જ ઈમાન લાવી ગયા હતા, પરંતુ આ વાત લોકોથી છુપાવી રાખી હતી. આપે પોતાની હયાતીમાં 80 ગુલામોને આઝાદ કર્યા. આ રીતે પીર મશાયખ બાવા આગળ જે હદીસ શરીફ બયાન થવાની છે તે હદીસ શરીફના રાવી હઝરત અબ્બાસ રદી અલ્લાહ તાલાનહુનો ખૂબ સરળ ભાષામાં ટૂંકમાં પરિચય આપે છે. આગળ પીર મશાયખ બાવા હદીસ શરીફ બયાન કરે છે તે સાંભળો. પીર મશાયખ બાવા કહે છે, આ હદીસ શરીફ હઝરત અબ્બાસ રદી અલ્લાહ તાલાનહુ અને આપની સાથે બીજા સાહબીએ કિરામ રદી અલ્લાહ તાલાનહુમાં એ પણ સાંભળી અને યાદ રાખી. અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું કે ઈમાનનો Swaad ચાખવો એટલે એમ માનવું કે અલ્લાહ તાલા મારો રબ છે અને અલ્લાહ તાલા પર ઈમાન લાવવું અને એમ યકીન રાખવું કે અલ્લાહ તાલા દુનિયામાં બધાને રોજી પહોંચાડવા વાળો પાલનહાર છે અને દીને ઇસ્લામ પર પણ યકીન રાખવું. દીનની વાતો ખુશીથી અને દિલથી સાંભળવી, ઇસ્લામની ખુશી દિલમાં લાવવી અને દીનના કામોથી ખુશ રહેવું અને સાથે સાથે અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ હુઝુર મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પર ખૂબ યકીન અને ઈમાન રાખવું એમ પીર મશાયખ બાવા કહે છે.
અલ્લાહ તાલાએ હુઝુરને આખરી નબી, તેના રસૂલ બનાવી આ દુનિયામાં મોકલ્યા. આ વાતને પણ દિલથી માનવી અને તેમને અલ્લાહ તાલાના પ્યારા રસૂલ માની ખૂબ મોહબ્બત કરવી. આ ત્રણ વાત પર જે અમલ કરશે તેણે જ ઈમાનનો સ્વાદ ચાખ્યો એમ ગણાય, એમ પીર મશાયખ બાવા આપણને કહે છે અને સમજાવે છે. હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની આ હદીસે પાકને દિલમાં ઉતારી લો અને યાદ રાખો. આગળ પીર મશાયખ બાવા બયાન નંબર 1657થી 1659માં બયાન સુધી મોમિનોને આ હદીસે પાક ખૂબ વિસ્તારથી સમજાવે છે. આવું આપણે પણ પીર મશાયખ બાવા આ હદીસે પાકમાં શું સમજાવે છે તે જાણીએ અને સમજીએ. પીર મશાયખ બાવા કહે છે કે એ મોમિનો, સાંભળો, અલ્લાહ તાલાને રબ માનો. અલ્લાહ તાલા એ માના પેટમાં તમને જીવ આપ્યો, માના પેટમાં તમને રોજી પહોંચાડી, તમને જોઈતું દૂધ માની છાતીમાં આપ્યું. આવો આપણો રબ બધાનો પાલનહાર છે. તે ચાહે તેમ, જેને જેવી જરૂર પડે તેમ રોજી પહોંચાડે છે. અલ્લાહ તાલા જ આપણને આપણા ધંધા રોજગારમાં બરકત આપે છે. આ વાતને પણ યાદ રાખો. પીર મશાયખ બાબા કહે છે, એ મોમિનો, આપણા પાલનહારને ઓળખો અને તેના પર ખૂબ ઈમાન લાવો. ઈમાનવાળું થવામાં જ મોમિનોની ભલાઈ અને મોટાઈ છે. અલ્લાહ તાલા આપણો ખાલિક અને રબ છે. અને એ મોમિનો, દીન ઇસ્લામ પર ઈમાન રાખો, ખૂબ યકીન રાખો. દીન ઇસ્લામ એટલો રોશન છે કે તેણે બધા જ કુફરને રદ અને બાતલ કર્યા અને બંદાઓ ઈમાન લાવી મોમિન બન્યા, જન્નતી થયા. જેણે પણ દીને ઇસ્લામને સાચો દીન માન્યો તે દુઝખથી દૂર થયો. આ વાતને હંમેશા યાદ રાખો. કાફિર તો હરામ અને હલાલ વિશે કંઈ જાણતો નથી. દીને ઇસ્લામ રૂપી આંખો વગર તે શું જાણે કે હલાલ અને હરામ શું છે? પીર મશાયખ બાબા કહે છે, દીને ઇસ્લામથી આપણા રબની કુરબિયત આપણે હાસિલ કરી શકીએ અને દીને ઇસ્લામમાં આવવાથી જ આપણે મોમિન થયા. તો એ મોમિનો, દીને ઇસ્લામથી ખૂબ રાજી રહો. આગળ પીર મશાયખ બાબા કહે છે, એ મોમિનો, આ વાતને પણ યાદ રાખો.
કે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી ખૂબ દિલથી મોહબ્બત કરો, હુઝુરની મોહબ્બત ખૂબ ખૂબ દિલોમાં પેદા કરો. હુઝુર ખાતિમુન નબી મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અલ્લાહ તાલા તરફથી નબી બનીને તશરીફ લાવ્યા. આપ અલ્લાહ તાલાની અઝીમ કિતાબ કુરાન લાવ્યા. અરબના મોટા મોટા કવિઓ કુરાને પાકનું કલામ સાંભળી હારી અને લાચાર થઈ ગયા અને ઈમાન લાવ્યા. આપણા નબીએ પાકને અલ્લાહ તાલાએ બધા જ નબીઓના સરદાર બનાવ્યા. અલ્લાહ તાલાએ હુઝુરને પોતાના હબીબ બનાવ્યા અને અલ્લાહ તાલાએ પોતાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ઉમ્મતમાં બે હિસાબ ખૂબીઓ અને કરામતોવાળા વલીઓને પેદા કર્યા અને આ વલીઓની દરિયા અને પાણી જેટલી અખૂટ અને વિશાળ કરામતો પૂરી દુનિયામાં જોવા મળે છે એમ પીર મશાયખ બાવા સમજાવે છે. અને હુઝુરની ઉમ્મતમાં જો આવી કરામતોવાળા વલીઓ હોય તો વિચાર કરો કે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ખૂબીઓનો અંદાજો કેવી રીતે લગાવી શકાય. આપની રહેમતો, શફકતો અને ખૂબીઓ જગતમાં છાની નથી, બધાને ખબર છે. તો એ મોમીનો, આ હદીસ શરીફને દિલથી સાંભળો અને આપણા નબીએ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી ખૂબ ખૂબ મોહબ્બત કરો. આ રીતે પીર મશાયખ બાવા આપણને હકીકતમાં મુકમ્મલ ઈમાનવાળું કેમ થઈ શકાય એ સમજાવે છે. અલ્લાહ તાલા આપણને સૌને તેના પ્યારા હબીબની સુન્નતો પર ચાલવાની તૌફીક આપે, નમાઝ પઢવાની તૌફીક આપે. પીર મશાયખ બાવાએ જે તેના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની રાહ બતાવી તે રાહ પર ચાલવાની તૌફીક આપે. અલ્લાહ તાલાના હુકમોની નાફરમાની કરી, અલ્લાહ તાલા એ બદલ આપણને સૌને માફ કરે. આમીન.
અલ્લાહુ અલ્લાહુ અલ્લાહુ.